આજે અક્ષય તૃતીયાનો મહાપર્વ છે, પરંતુ પરંપરાગત ખરીદીમાં ઘટાડો જોવા મળ્યો છે. સોનાનો ભાવ નવ્વાણું હજારે પહોંચતા ગ્રાહકોમાં ઘટાડો થયો છે. અક્ષય તૃતીયા નિમિત્તે સુરતના જ્વેલર્સો ખાલીખમ જોવા મળ્યા હતા. આજે અખાત્રીજ અને અક્ષય તૃતીયાનો મહાપર્વ છે, ત્યારે સુખ સમૃદ્ધિના પ્રતીક રૂપે સોના ચાંદીની ખરીદી અક્ષય તૃતીયાના પાવન પર્વ પર કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે આ પરંપરામાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. સોના અને ચાંદીના ભાવ આકાશે પહોંચતા ગ્રાહકો ખરીદીથી દૂર રહ્યા છે. આ વર્ષે દસ ગ્રામ સોનાનો ભાવ નવ્વાણું હજાર સુધી પહોંચી ગયો છે, જે ગયા વર્ષની તુલનામાં લગભગ ચોત્રીસ હજાર રૂપિયા કરતાં વધુ છે. ગયા વર્ષે આ દિવસે દસ ગ્રામ સોનાનો ભાવ પાંસઠ હજાર હતો. ચાંદીના ભાવમાં પણ નોંધપાત્ર વધારો નોંધાયો છે. હાલમાં ચાંદીનો દર નવ્વાણું હજાર પ્રતિ કિલો છે, જ્યારે ગયા વર્ષે પાંસઠ હજારથી સિત્તેર હજારની વચ્ચે હતો. ભાવ આ રેકોર્ડ સ્તર પર પહોંચતા માત્ર ખરીદી જ નહીં, એડવાન્સ બુકિંગ બુકિંગમાં પણ ચાલીસથી પચાસ ટકા સુધી ઘટાડો નોંધાયો છે. વેપારીઓ કહે છે કે સામાન્ય રીતે અક્ષય તૃતીયાએ સોનું ખરીદવા લોકો આવતા હોય છે, પરંતુ ભાવ વધવાના કારણે ગરાગી જોવા મળી નથી.
હેતલ ચોકસી. આ અક્ષય તૃતીય એવું બી મહત્વ માને છે કે સોનું ચાંદી કર- શું ખરીદવું એ શુભ માને છે, કે આખા વર્ષ દરમિયાન તમારા, લાઈક, વર્ષ દરમિયાન તમારે સોનું ચાંદીથી ખુશ સમ- સુખ સમૃદ્ધિ આવતી રહે. તો હું બી એ જ કહું કહીશ બધી બહેનોને કે તમારાથી જેટલું થાય એટલું ધીમે ધીમે સોનું ચાંદી ખરીદીને તમે આગળ અ, વર્ષની શુભ શરૂઆત કરો.
Bureau report, S twenty four news, Surat.